રામચરિત્ર માનસ પરિવાર દ્વારા વલસાડ જિલ્લામાં પ્રથમ વખત રામાયણના બાળકાંડ ઉપર ધોરણ 4થી 9ના વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધાત્મક પરીક્ષામાં વલસાડ જિલ્લાની 50 શાળાઓમાંથી 8000થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન કરવા માટે રામચરિત્ર માનસ પરિવાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાત્મક પરીક્ષામાં 70% લાવનાર વિદ્યાર્થીને રામચરિત્ર માનસ પરિવાર દ્વારા ચારધામની નિઃશુલ્ક યાત્રા કરાવવામાં આવશે. પરીક્ષામાં રામાયણના ભગવાન શ્રીરામના જન્મના બાલકાંડ વિશે પ્રશ્નાવલી કરાવવામાં આવી હતી.
મને આજે પરીક્ષામાં બહુ આનંદ આવ્યો હતો. પરીક્ષામાં અમને પ્રશ્ન લગતા શ્રી રામજીના ઉપર, જન્મ પર અને તેના ધનુષ તોડવા, શિવજીના ધનુષ તોડવા પર કર્યા હતા અને તેના રામજીના પિતાના નામ અને વગેરે જેવા પ્રશ્ન હતા. આ
વિદ્યાર્થીઓમાં રામચરિત માનસના બાલકાંડમાંથી સુસંસ્કારો અને મૂલ્યોનું સિંચન થઈ આવિર્ભાવ અને વિકાસ થાય એ આજના યુગમાં ઘણું જરૂરી છે શિક્ષણની સાથે સાથે. એટલે એ દ્રષ્ટિએ આ રામચરિત માનસના બાલકાંડ ઉપર આધારિત પરીક્ષા અત્યંત સરાહનીય છે.
आज जो एग्ज़ाम हो रही है वो रामायण के ऊपर है, रामायण प्रश्नावली है और सारे पेपर MCQ पूछे गए हैं और क्वेश्चन जो है वो सिर्फ बालकांड में से अभी लिया गया है, क्योंकि पूरी रामायण जो है बच्चे लोग प्रिपेयर नहीं कर पाएंगे, तो खाली सिर्फ अभी रामायण लिया गया है। अगले साल जो है बालकांड और अयोध्या कांड दोनों लिया जाएगा और काफ़ी हमको उत्साह है कि इतने बच्चे लोग जो पार्टिसिपेट कर रहे हैं, काफ़ी आनंद की बात है।